હેલો દોસ્તો, તો આજે રવિવાર છે. હવે એમાં એવું છે કે ખબર નથી પડતી ધનતેરસ છે કે કાળી ચૌદસ છે કે જે હોય કે ધોકો હોય, પણ આજે આપણે ધનતેરસ ઉજવી નાખીએ છીએ. અને આજ બીજી એક વસ્તુ એ છે અમારી માટે અને તમારી માટે ખાસ, વિડીયો થોડોક લાંબો ચાલશે પણ મજા એટલી આવશે, કારણ કે આજે અમે થોડોક ચેલેન્જ લઈએ છીએ અને મારો ચેલેન્જ એ છે કે હું ચાર કલાક જેવું વાંચીશ, બરાબર? એટલે આઠ વાગે જો હું વિડીયો પોસ્ટ કરીશ તો એમાં ત્રણ કલાક જેવું દેખાશે, એકાદ કલાક રાતે હું કરીશ અને બનશે તો આઠ વાગ્યા પહેલાં ચાર કલાક પૂરી કરી દઈશ.
આ બેયના ચેલેન્જ સેમ હો.
હા, નહીં, બેનો ચેલેન્જ સેમ નહીં હોય, બરાબર? આનું સીએ છે, તો આજનો આનો ચેલેન્જ છે છ કલાક.
તો સીએ છે તો શું માણસ તો હું છું ને.
ઓકે, માણસ છે પણ છ કલાક આજ કરશે આ માણસ. આજે છ, આ
ના, બે બે ભેગી કરશું. જે બે નો તો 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 ચેલેન્જ કોને કહેવાય?
આજનો આ માણસ છ કલાક કરશે અને મારો ચેલેન્જ ચાર કલાકનો છે, અને ભેગું મારું બીજું હોય ને પછી અમારે.
તો તું એ છ કર. ના, તો મારા તો મારા તો મારે બીજું હોય ને કામ.
હા, અને તમે આટલા ટાઈમથી કરો છો કલાક તો તમારે થઈ જાય, બરાબર ને?
કોઈ એટલા ટાઈમથી કરતા નથી.
હા, આ તો એવું બધું છે. હવે કાંઈ વાંધો નહીં, આપણો આજનો ચેલેન્જ દેખ લગો ચાર કલાક, આનો ચેલેન્જ છ કલાક.
તો કોઈ એ ચાર કલાક તો મારે પાર્ટિસિપેટ નથી થવું.
આ તો કાંઈ નહીં, પહેલેથી જ હાર માની લીધી. આપણા અમુક કોઈની ચેલેન્જ છે હાલે જ ને, કેમ ના હાલે?
ઈ ઇનઇક્વાલિટી ના હાલે. પાછા
પણ જોવાનું ને તું કઈ લેવલ ઉપર છે, હું કઈ લેવલ ઉપર છું, એવી રીતે.
લેવલ ઉપર પહોંચી નથી ગયા, તૈયારી
પણ તૈયારી ઈ લેવલની છે ને, તું સમજી રહી.
ઈ લેવલની નથી.
હા, મારે સો વીઘા ખેતી હોય ને તારે પચાસ વીઘા હોય, તું તો એમ ના કહીએ કે દીપક આખી રાત મારે મારે વારવું પડે, પણ ક્યાંથી વારે? આપણે પચાસ વીઘા હોય તો એટલું જ થાય ને. હા, આ તો બે ઓલાય બે માણસ જ હોય, કઈ વાંધો નહીં.
માણસ છીએ ને આપણે બે, રોબોટ નથી ને આપણે.
આના ઉપર અમારી લપજપ જરાક થાય છે, ભલે લપજપ થાય, પણ આપણી ચાર કલાક એની છ કલાક, આટલું કન્ટિન્યુ પૂરું કરવાનું છે.
મારે પાર્ટિસિપેટ કરવું જ નથી તારી. તું બીજા કોકને બોલ.
ચાલો, કાંઈ નહીં, કઈ વાંધો નહીં, પાર્ટિસિપેટ કરે ના કરે બીજા નંબરની વાત, પણ જિંદગીમાં ક્યારેય હાર નહીં માનવાની, પાર્ટિસિપેટ કરવાનું. હાર્યા પેલા હાર અને જીતા પેલા જીત.
આચ્છા આચ્છા, મારે પાર્ટિસિપેટ લાગે નથી.
કાંઈ વાંધો નહીં, તો પણ કરશે જ પાર્ટિસિપેટ આપણે હારે, એ આપણે એની માટે મનાવી લેશું. તમે એમ જ સમજો કે મેડમની છ કલાક, આપણી ચાર કલાક, બરાબર? આ પાર્ટિસિપેટ થઈ ગયું છે. હવે એના પછી આગળ આપણે જોઈએ કે કોણ કેટલું કરે છે. તો હવે આપણે જઈએ નાવા, નાહી ધોઈ નાસ્તો કરીને બેસી જઈએ, પછી ઊભું થવું જ નથી, બરાબર? આપણી છ કલાક, એની છ કલાક, કોણ હવે એની યાર મગજમારી કરે? રોગે રોગી વિડીયો મૂકવાનું, એની પાસે કંઈક માથાકૂટ થઈ જાય, એના કરતાં અત્યારે ચાલુ કરી દે, બરાબર? બંનેની છ કલાક, જોઈએ કોણ કેટલી કલાક કરે છે. હાલો, આપણે ચાલુ કરી દઈએ, એનું તો હજી બહુ વાર લાગશે, આપણે નાહી ધોઈને ચાલુ કરી દઈએ. ચાલો, તો બધાને ગુડ મોર્નિંગ. હવે આ બધું છેલ્લે છેલ્લે કહું છું, ખોટું ના લગાડતા. બધાને ગુડ મોર્નિંગ. અને વિડીયો મેં પહેલાં જ કીધું કે લાંબો હાલશે, પણ જોજો બહુ મજા આવશે. ભલે, ગુડ નાઇટ, હા સોરી, જય શ્રી કૃષ્ણ. તો આજે દોસ્તો વાળ એકદમ સીધા મસ્ત થઈ ગયા છે, કારણ કે આજે મેડમનું લોરિયલનું માસ્ક વાપરી નાખ્યું છે આપણે, એટલે વાળ અસલ થઈ ગયા છે.
પૈસા વગર વાપરીને.
એમાં પૂછવાનું શું હોય હવે, કાં વપરાય તો ગયો મસ્ત મજાનું. આજે વાળ એકદમ સ્ટ્રેટ થઈ ગયા છે આપણે, એકદમ સ્ટ્રેટ.
અને છેલ્લે છ કલાક ના થાય તો કઈ નહીં, પણ મેડમ કરતા તો વધારે જ કલાક કરવી છે, એ તો પહોંચવા જ નથી દેવા કહેવાય. તો દોસ્તો, હવે વાંચવાનું કરીએ ચાલુ, અને તમે પણ કંઈક વાંચજો. વેકેશન છે એનો મતલબ એમ નહીં કે બેઠું રહેવું, બરાબર છે? ખાસ કરીને વિદ્યાર્થીઓને એવા લોકોને કહું છું કે જે સરકારી એક્ઝામની તૈયારી કરતા હોય એની માટે. તો ગમે તૈયારી છે તમે ફાડી નાખો. હાલો, હવે આપણે જઈએ છીએ, તમે જાઓ.
હેલો દોસ્તો, તો મેડમ અમારા હાટું કોફી લઈ આવ્યા છે અને એનું નાનું હોય, આપણે અવળો કોફી પી જાહું ને આટલો કંઈ સાચું આનંદ ભર્યો, સાચું કહો તો હમ અડધો જ ભર્યો છે. આટલી બધી પીવાયની માણસ મરી દે, થોડુંક ત્યાંથી પી. અને મેડમને થોડોક આપણા ઉપર ગુસ્સો છે. સવારના પોરમાં આપણે જે એની હારે મસ્તી કરી નાખી, આપણે ચાર કલાક, એની છ કલાક, હજી સુધી ગુસ્સે છે એના કારણે. વાંધો નહીં, બે છ કલાક કરશું. હાલો
Cheers.
ચાલુ કરીએ.
કે જે A E I O U સિવાયના લેટર છે, જેમ કે B C D F J P K, એ બધા કોની અંદર આવે? Other than vowels. What do you mean by other than? કે A E I O U સિવાયના, જ્યાં A E I O U letter નથી આવતો એને આપણે કોન્સોનન્ટ કહીએ, જેને ગુજરાતીમાં વ્યંજન કહેવાય.
છટાઈ કોને? જરી આસમાન આવી જાય નીચે ને ધરતી વહી જાય ઉપર. સમજાય છે તને?
હા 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 હા
સમજાય છે? મારું મગજ છટકાવવાનું નહીં. હું કહું તો હા, હું કહું તો ના. સમજાઈ ગયું?
હા.
Even
Let's play cricket.
with you.
Yes.
Energy લઈ લઉં આ milkshake પીને.
Okay, good good. તો તો અમે જરાક ક્રિકેટ રમી લઈએ અને ક્રિકેટમાં આપણે એવું રાખ્યું છે, આપણી પાસે જાજી લાંબી પીચ નથી, એટલે આપણે એવું ગોઠવું છે કે જેનો બોલ બેટમાં ના અડે એટલે બીજા બેટિંગ આપી દેવાના. હું અને મેડમ છીએ તો પહેલાં બેટિંગ આપણે લઈ લઈએ, પછી મેડમને આપી દેશું.
બેટમાં તો આવ્યો હતો ને, રોગ આવ્યો તો રોગ આવ્યો. સ્પીડ મને સ્પીડ ના આવે, બેટ ફરી જાય. જગા બારી બંધ કરે. એ મૂક તું જલ્દી કરવાની શીખવાડ. ના ના, વાઈટ નહીં, વાઈટ નહીં, બેટ વાઈટ ના નહીં, વાઈટ ના. બેટમાં સાત વાગ્યાની બોલિંગ કર.
એક એક ટપી એક એક હાથે, તારી માટે એક એક ટપી બે હાથે, બસ એક ટપી નહીં, એક ટપી બે હાથે. આ ગામડાની રૂલ એક ટપી એક હાથે, તને એક ટપી બે હાથે. તો પછી ડાયરેક્ટ કેચ કરવો પડે. ઈ તો હું મારી શકતી ઉપર તો ડાયરેક્ટ નીચે નીચે જ કરવો. અને એક ટપી પડી જાય ને તો બે હાથે કેચ કરી લેવાનો. તો તો આઉટ આઉટ છે. એક તો બેટમાં ના આડે તો કે કે ડાયરેક્ટ કેચ. આમાં પીચ ક્યાં છે? આમાં પીચ તો ઈ જ કરવું પડે. અને ડાયરેક્ટ કેચ થાય તો એક ટપી કેચ બે હાથે. પણ મેં થોડો કહું કે આઉટ દેવાનો તને. જો ઈ થાતો ઈ ના કહેવાય. હવે આને પેલી ટપ પાડી દે, ઉપાધિ.
જો છો ને ગાઈસ, કેવું કરે છે પાયલ.
એ તો વાઈડ હતા, ના હાલે તો હાલે.
I am not promoting any kind of.
ના ડાય માં ડાય. સ્પીડ નાખી ગાડી ના. હા એ ભાઈ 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 નો બોલે એક ટપા પહોંચો અને પછી ઓવર આમ આવે. ના હા હા.
ટ્રાય મારે જો આમ કરે પુષ્ટિ
ભલે. હા, ઉભો રહેજો, ઉભો રહેજો. સ્ટાર્ટ.
ગુરુ
મેં તારે હાથે કરીને આઉટ ના થતો.
બે હાથ ભેગા રાખીને બે હાથ નોખા રાખી. જો
હવે બિલ્ડર, ફિલ્ટર નહીં, બિલ્ડર.
ફિલ્ટર. ફિલ્ટર. ફિલ્ટર જ બોલ, ફિલ્ટર. આમ શું બોલે?
તમે સોલો પ્લેયર જ.
યા.
હવે તો તું આજ રાત આખી આવી
એકાદું તો રમી લઈએ ભાઈ. હમણાં આપણે દિવાળીની છુટ્ટીઓમાં બહાર.
ચંડી.